આ વરસાદ આવીને જતો રહ્યો લાગે. હું તો ઓળીમાં ઓળીમાં હું તો ખબર પડી નહીં, વરસાદ આવેલો લાગે. હવે કાલું ચણિયા વાઈને આવ્યો હું, એટલે વરસાદ આવ્યો તો ચણિયામાં કેવું થયું? હવે જવું પડશે મારે. ભાગ્યો ત્યાં વાળીએ છે, એનો આટો તો મારું. તો વાડીએ જઈને ચા પીશ. આજ તો ભાગ્યનો ચા પીવો.
સારું, મારે હજુ શેઠ આયા નહીં, ચા બનાવો હે અને વરસાદ એક તો રહેતો નહીં, તેમાં ત્યાં ઝાડ નીચે બેહવું પડ્યું. લાઈન શેઠને ફોન કરું છે એટલે હશે. આ ચણા વાયા હે તે હજુ આયા નહીં. હલો, હા ભરતજી,
હા બોલો, હા બોલો બોલો લાભુજી.
હા વરસાદ ચાલુ હે પણ થોડો તમે આવો તો છત્રી બત્રી હોય તો લાવજો ને, કે એમને મેડે આવજો, બરાબર?
એટલે આ લાભુજી પણ હું અહીં હવે વરસાદ રહી ગયો હવે, બરોબર? હું આવું હવે હો.
હા તે આવો ને તો તમે આપણે ચા બા બનાવી.
એ હા, તે મેં ત્યાં ઓળીમાં ચા પીધો નહીં, મને એમ થયું કે હવે લાભુજી આગળ જઈને હું ચા પીશ અને પછી ખેતરમાં આટો મારશું, બરોબર?
બરાબર બરાબર. હા એ સારું, આવો આવો આવો, એ આવો,
એ સારું હેડો. ઓહો, લાભુજી તો શેઠ જારાના નેચે કરી ગયા હે ને. એ લાભુજી.
એ આવો ભરતજી, આવો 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 આવો. હા ભરતજી, આ વરસાદ આવતો હતો ને ત્યાં ઝાડ નીચે આવીને બેઠો હું, બરાબર?
હા બરોબર. હા
અને લાકડા લીલા થઈ ગયા હવે, અને દૂધે સારું ભૂલી ગયો કરે. આ તો
એટલે હું એ લાભુજી છું, સૂતો તો ઘરે, બરોબર? આ વરસાદ થઈ ગયો એટલે મને ઈચ્છા થઈ કે અને હું કાલના ચણિયા વાયા છે તો હું આંટો મારતો અને લાભુજીના ત્યાં ચા પીતો કહું.
વાત સાચી તમારી.
હું આંટો મારવા આવ્યો હું અને ભડો આમ જુઓ ને, અત્યારે ઉપરથી વરસાદ પડે, વાઈન જ્ઞાન ઉપર વરસાદ થાય તરત, એટલે ઉગવામાં ઠેકાણું પડે નહીં.
હું શું કહું? હા હા હા, પણ સાચી વાત છે,
એક વાર વરસાદ લોહી પીવે છે, એક વાર આપણે આ રે મોલ પાકે એટલે લઈ જાવી ત્યાં માર્કેટમાં. માર્કેટમાં જાવી એટલે અહીંયા વેપારી આપણને તોડે, વેપારી આપણને પૂરતા ભાવ ના આલે.
નહીં હાલતા,
આમાં તો ખેડૂતને થાકવાનો વારો આવે હો લાભુજી.
વાત સાચી છે. પણ આમાં કેવું હોય ભરતજી ખબર હે? જો આહો મહિનો હોય ને અને વરસાદ આવે ને તો એને વરસાદ કહેવાય, અને દિવાળી જાય અને વરસાદ થાય ને એને માવઠું કહેવાય.
હા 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 હા, સાચું, પણ અત્યારે તો ચા ભોળો કંઈ આમ નક્કી જ નહીં રહ્યું ને.
બરાબર. પણ હા ભરતજી, એક માવઠાનો વિશ્વાસ ના કરાય અને એક વાંઢા માણાનો વિશ્વાસ ના કરાય.
હે હા હા, એ સાચું તમારું, પણ ખેડૂત તો બચારો જાય તો જાય ચા પણ.
હા, તો આ વાંઢા માણા જેવું થયું હવે, કારણ કે એક કોર ભગવાને આપણાને આવી રીતનું કરે વરસાદનું, અને એક કોર આપણે માલ પકવીને જઈએ આપણે માર્કેટમાં ત્યારે વ્યાપારી લોકો ભાવ કાપી નાખે.
હા હા હા, અહીંયા ભાવ ના આવે અત્યારે.
હવે આપણે કરવું શું આનું?
લાભુજી તમે ખર્ચા ગણો, અત્યારે આ ચણિયાના ભાવ છે એટલે આ બીજવાળાના ભાવ કેવા છે,
હા, અરે જબર કહેવાય બીજા ભાવ, સાચી વાત છે.
ડીઝલના ભાવ તમે ગણો, એક બે દાન હાંકવાનું થાય અંદર ચણિયાવાળામાં, અકમણી મોંઘી થઈ ગઈ, હાંકવાનું, બીજવાળાનું, ડીઝલ, એ બધો તમે ખર્ચો ગણો ને તો ખેડૂત થાકી જાય પડો.
હા, તો કમણી મોંઘી થઈ ગઈ છે ને, એ વાત તમારી સાચી છે ભરતજી. તમને તો પોરી ભગવાન આલશે. અમે પાંચમા ભાગે મજૂરી માણસ કામ કરીએ, અમને સમય વળતર વરે.
અરે લાભુજી, હું શું કહું, અત્યારે કૂવામાં હોય ને, કૂવામાં હોય ને તો અવાડામાં આવે.
અમે જો હા પર હાજો
હવે અમારી આગળ જ કંઈ ના હોય તો અમે તમને શું આપીએ? ઓલું તો એમ કે 5 મણ ભૂકો વધારે થાય કે નહીં તો અમે હોંશથી તમને.
અલ્યા ભરતજી, અમે તો રાતે ખબર રાખવાની, દિવસે ખબર રાખવાની, બરાબર.
હા એ સાચું,
ઘડીક જો આમ હુઈ જાવી તો કોઈ માલ ઢોરવાળા આવીએ, કોઈ આડાવરા સીધા આવી જાય, બાંચ છોડવા બગાડે તો અહીંયા નુકસાન તો ખરું જ ને.
હા એ સાચું, પણ હું તમને શું કહું, આપણે એમ કે ખેડૂતને એમ કે 5 મણ ભૂકો વધારે હાલે ને તો અમારો જીવ એમ થાય કે ના, આપણે તમે મજૂરી કરો તો આપણે 5 મણ ભૂકો જવા દેવી, એમ કરીને તમારું પેટું હેડ્યું જાય.
સાચી વાત હે. ના ના બરાબર. હા હા, હેડ્યું જાય. અને નાનો મોટો અવસર હોય, તમારા લગતે પૈસા હોય તમે અમને આપો, તમારા જોડે જ ના હોય તમે અમને શું આપો?
હા તો તમને, હા ઓલા તો અમારી જોડે એટલે તમને અમુક જણ ના રહે, અમારી આગળ હોય તો તમે લઈ શકો.
હા હા, સાચી વાત છે. બધી કોનો મોરો થઈ જાય આપણે.
હા લાભુજી, હવે ચા મેકો હે?
હા બને, પણ દૂધ નહીં હોવે.
દૂધ નહીં એમ ને? ઓલા બકરાએ ભોડો આપણા શેઢા આવ્યા, તમે આ શું ખબર રાખો?
ચા કાણે
આ ઓલા શેઢા ચરે રહ્યા ને યાર, એક કોરા વરસાદ થયો હોય ને એક કોર વેપારી ને એક કોરા બકરાવાળા, એ મૂચે મું ખવડાવી દે.
એ બકરાવાળા નવઘણજી જોવા જોઈએ.
હે પણ એ નોકરીજીને ખબર ના પડે ભોડું કે આ કાલ વાઈને ગયા હે, અત્યારે પગ આમ પાડે.
હા, 100%. એટલે એમને ખબર છે કે એ આપણું દૂધ લે, એમને ખબર છે, બરાબર.
હા હા
આપણે એમના ત્યાં દૂધ લેવા જવાનું, રોજ ઉઠીને એમના ત્યાં દૂધ લેવા જવાનું.
હા, જવાનું.
એટલે કેમ કે એમના શીરે સડાવી કે નહીં, એટલે આપણને કંઈ બોલે નહીં.
હા
એટલે નવઘણજી જશે
એ સાચું. તો આપણે દૂધ નહીં નાય કણ, તો હેડો એમ કર્યો, દૂધ લેતા આવ્યું ને ઠપકો દેતા બી હો.
ના. હા હેડો તા, હા હેડો,
હેડો.
હા
અને લાભુજી,
હા હેડો. આ જારા નીચે વાંકા વાંકા હેડો, વાગે નહીં કરશો.
હા નહીં વાગે લાભુજી, અહીંયા જાવી કે નહીં?
હા હા હા,
એટલે નોઘણજીને ફેટાવો થોડાક હો.
હું શું કહું, ભલે આપણો ભાઈબંધ રહ્યો નવઘણજી, પણ દૂધે લેતા આવી અને થોડાક ફફડાવવા પડશે અમને.
હા બોલો. હા હા, ફફડાવો એટલે એમ કે આવા લીલાના ખોદવા તો ના આવે ને ભોડો.
આમ જો ને ગારો ચોટા પગે
હે હા, ગારો ચોટા ને અહીંયા તો ચેવું ભોડો કર્યું છે અત્યારે તો.
સારું. ત્યાં વાયા પણ હજુ આ બે દાડા પછી નીકળશે તો નહીં નીકળ્યા.
ઓલી બાજુ જાવીને પછી જોઈએ આપણે. હો
ઓએ હા હેડો. D D D D E હે લે લે.
ડે ડે કબડી ડે ડે યે હમણાં ખેતર વાળા કોકના કોક હશે હમણાં. દે દે ખેતરમાં ખેતરમાં જાય. દે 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 બુડી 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 બુડી.
લ્યા, એક તો મારા દિયોર બકરા ને બકરા બધા શેઠા સરાવા, આને ખબર નહીં પડતી આ ચિયો હે ચી ખબર ચારનારો. જોવું પડશે પેલા તો. મારા બેટા આ શેઠે શેઠે ચરાવા ખબર પડતી નહીં, આ ખેતરમાં આવે કોક ના. લ્યા, આ તો નવઘણજી લાગે. હવે એક તો આ હગા થાય ને આમને કેવું છું, એક તો આમને ખબર નહીં પડતી હોય કે ખેતરમાં આવે. લ્યા, મને લાગે લાભુજી અને ભરતજી બે જણા આવતા લાગે. મને લાગે આ બકરાવાળાને ઠપકો દેવા જ આવતા લાગે. અરે પેલા એમને બધું કરવા દે, બાજવા દે, અને પછી હું આમ સાઈડમાં જતો રહું. ત્યાં સુધી એ આવે કે નહીં પછી હું જઉં જેઠ, ત્યાં સુધી મને સાઈડમાં બેઠો જોવા દે.
ભરતજી, આ બકરા વાળો લગભગ નવઘણજી છે.
હા બોલો.
એટલે નવઘણજી,
લાભુજી
એટલે એક તો પાંચમા ભાગે અમે જમીન રાખીએ છીએ અને તમે આવા ભંજાર કરવા નીકળો હો.
ચા ભંડાર થયો,
આ શેઢા તો આ પારી તો બધી ખોદી નાખી છે.
ચા ખાઈ ગયા જુઓ તો ખરા.
આ બધું ખાઈ તો જ્યાં ચણ્યા તો ખોદી નાખ્યા અમારા.
ભાઈ એક જ નહીં ચાય હજુ
એટલે આ ખેડૂતના દીકરા તમે ખેડૂત થઈને બોલતા નહીં, ભલા ભાગ્યને બોલવાનું.
આ ચણિયા ભડો વાયા હે, હવે કોંટા થઈ રહ્યા, બકરા આવે એટલે ચણિયા ભાગી ના જાય. હે
તને ભાગી ગયા એમ?
હા, ભાગી જ જાય ને.
ચા ભાગી ગયા હે.
તમે અમારી મહેનત તો ગણો યાર. બીજું વાર જુઓ આ હકામણી.
આમ હવે ચમચાગીરી તો બહુ જોયા અમે.
એટલે એ નવઘણજી ચમચાગીરીની વાત ના કરશો આમાં.
તાણે
ભલે એ તો એ ખેડૂત છે, એ ખેડૂત છે, હું પાંચમા ભાગે જમીન રાખું હું.
કો નહીં ભાગ્યો, તમારે થાય કરી નાખવાનું, સમજ્યા કે નહીં?
રવા દો નવઘણજી હો.
એટલે આમ શું કરશો તમે? દબે લઈ જાઓ, શું કરશો બીજું?
આપણે બે થી તો મેં નહીં આવે, ત્રીજો બોલાવો પડશે પાડોશીને.
બોલાવો બોલાવો, આપણા બેને તો નહીં હારે.
હલો બાપુ,
હા બોલો.
કેટલા હો?
હા, ખેતરમાં જ છું.
આપણા શેઠે નવઘણજી બકરા લઈને આવ્યા બરાબર, અને મારું ભરજીનું માનતા નહીં, તમે આવો ને.
ના હોય. હા, હેડો હાલ જ.
એ આવો વાડો.
એ આવો ને.
આપણે હે ને હાંસી નહીં થાવ
હા, આપણે શું કાયમ એમના ત્યાં દૂધ લેવા જાવ, ગમે તાણે શેઠે આવ્યા હોય તો આપણે દૂધ લઈને અને ચા મેળવી અને એમના દૂધનો ચા પીવી.
હવે, અને દૂધ આપણે ના લે, બહુ બોલાય નહીં. આપણે બાપુના આશા કરો, બાપુ તો બાદ છે.
હા બાબુ બાત.
આપણને કાવ તારો બોલશું નહીં રાખ.
બાપુ આવતા લાગે હો.
હા, એ જો, હા, એમ નહીં.
એટલે આ ઊભા ને લાભુજી બધા. શું કહો લાભુજી?
એ આવો બાપુ, આવો. હા,
શું કહો ભરતજી?
આવો બાપુ, મજામાં?
બસ મજા મજા.
આ જુઓ ને ભોળો, બકરા વાળા માનતા નહીં.
એટલે ભરતજી તમે શેઢે ચારો હો
ક્યાં શેઠે સારું હું આ તો માર્ગમાં હે, દ્વારમાં હે, ઓળકો વાળા હે.
તો
જો આ તમારા તાર કેટલે હે?
પણ તાર તો ભલે ગમે એટલે રહ્યો તમે, પણ તમારું ધ્યાન આમ ચેક હોય અને બકરા એ કદાચ એકડા શેઢો બેઠો આવીને ચરે બરોબર.
તો તારની ઓળકો બકરા હે બધાય.
અને આમને હજુ ભરતજી એમને ચણિયા વાયા હજુ હાલે
તે મેં તો વાત સાંભળી કે તમે પાલટી વાળા હાલ દીધેલું હોય યાર.
અમારા કીધું તો માનતા જ નહીં ભોડવારી.
કુને,
પાલટી વાળાને
એટલે નવઘણજી પાલટી વાળા ભલે આલ્યું હોય.
પણ પાર્ટી વાળા હજુ નહીં હાલ્યું, હજુ સોદો થયો જ નહીં હજુ તો.
નહીં હાલ્યું?
આ જુઓ, આ જુઓ જી,
મારા મને કોઈ હાલ દીધું લાગે.
આ
આ જુઓ જી.
આ પાંચ છોડો દબાઈ નાખે કે નહીં તરત?
બાપુ, મારા મને કોઈ તમે પાલટી વાળા હાલ દીધું. હે હશે માકડી તમારી બાપુ.
ના ના, પાલટી વાળાને આલ્યું હોય તો આ અમે મજૂરી કેટલી કરી તમે જુઓ છો.
અને બાપુ આ તો બે ચમચા કર્યા હારે આમને કોને તાના મને દબડાવે છે.
પણ આ તમને ખબર પડી જુએ બરોબર.
હાલ અમે નહીં આ બધું શેઠે નહીં, આ બધું કોઈ દી નહીં આ બધું બાપુ માકડી માકડી બાપુ.
આ તમે શેઢે તમે વગર પૂછે કરી જાઓ.
આ તો તમારું અમે દૂધ ખવી ને એટલે નવઘણજી, ન કે મારા જેવો કોઈનો મગજ નહીં હોય.
હે એટલે તમે લાભુજી આ તો બાપુ હે ને બાપુનું ખેતર હે એટલે, નકર તમને તો પાડી દીધા હોત.
બાપુ અને ભરતજી પડોશી હે બે જણા. એક શેઠે તમે જો એમના ખેતરમાં તમે બકરા ફરે ને આમ કે બકરા તમારા ફરે હે.
ભરતજી તો ગમે ના શેઠે જાવ ને તો ભરતજી પહેલા આવીને શું કે ઓ નવઘણજી સારતા લાગે, ઓ નવઘણજી સારતા જાઓ ને ઘરે જઈને કી આવે.
એક તો વરસાદ રહેતો નહીં, માથે માવઠું થાથા કરે હે, અને એક ખેડૂતોને ભાવ નહીં હાલતા યાર ભલામણા.
એવું એમ ખેડૂતને ભાવ નહીં હાલતા એમ?
તો એક તમે રંજાર કરો આવો.
પણ નહીં, અમે રંજાડ કરવું શું કહું, મને જવા દો.
હારે નોકરી તમે બકરા કાઢ લેજો આમ પાછા.
આમાં કેવું હોય ખબર?
હે
જો એક બાજુ વરસાદ આવે બરોબર, આના વરસાદના આના માવઠું કહેવાય બરોબર.
હોય માઠું કે એમ? હા,
એક બાજુ આ બીજવાળો મોઘો બરોબર, બીજવાળો 7-8 હજાર, 7-8 હજાર રૂપિયા આવે બરોબર.
શું ભાવ આવ્યો તો? ઓહો,
હવે તમે વિચાર કરો બીજવાળો આટલો મોંઘો અને તમે તમે
દે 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 બાપુ પછી
પાછા તકડો
જોવો ને તમે, આ જોવો ને બાપુ.
કેટલું મેદાન કરે બાપુ?
બાપુ ને ને
એટલે આ ભડો તમે આ મેદાન કરાવો હો ભાઈ, મારા ખાલી ખોટા હમણાં તમને મારા મગજ જતો રહે ને હમણાં દો બરોબર
હશે બાપુ હશે તમારી ગાય હું બાપુ. જો બાપુ મારે પડી બકરી બકરી પડી બાપુ. હે
બરોબર. એટલે મારા ખોટું અમે લેવા દેવા વગરનો ને મારો મગજ નહીં હારો ભાઈ બરોબર.
તો બાપુ કહેતો ડબે લઈ લઉં.
હમણાં હું ખોટો મારો મગજ હતો ને તો હું પોકાય હમણાં એક જ નહીં ગણ, અને કોઈ દાડો શેઠે બેઠે આવશો નહીં
ના બાપુ ને હશે માકડી બાપુ હશે.
હા, તમે હું હોશિયારી કરી રવા દેજો.
બરોબર. હા એમ નકર આવા પછી એક આવતા બંધ થઈ જાઓ ખેતરમાં.
એ બાપુ
શું કેવું ભરતજી તમારું?
બાપુ
હા સાચું હોય.
તમે ભલામણ કઈ બોલતા નહીં, તમારું ખેતર તો તમે બોલતા નહીં, અમારે જ બોલવાનું.
હું એકલો ને તમે ત્રણ હોય બાપુ. જાઓ તો મને બાપુ,
પણ ભડો, મેં તો તમને ભાગમાં આલી
તાણે
અમે કોઈ દી શેઠે નહીં ચડાવું.
દીધેલું ને.
હા એમ શેઠે
વાલ લઉં,
મેં તમને લાભુજી આ ભાગમાં આલ્યું.
બેઠે હવે આવતા જ નહીં તમે, બરોબર?
કાટલો બકરા કાટલો.
આ શેઠે બેઠે તમારે આવવાનું જ નહીં, બરોબર?
લો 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 બાપુ, પાણી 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 પીઓ, પાણી પીઓ.
પાણી નહીં, મારે કઈ પીવું જ નહીં. હવે શેઠે આવવાનું જ નહીં તમારે,
લો
આ ચા પાણી પીરો ને આપણે
બરોબર?
લો લો
મગજને ઠંડા કરી નાખ્યા.
હા એમ પાણી જ નહીં પીવું મારા હવે કઈ ના, એ મગજ ને બરોબર.
બાપુ, પાણી પીઓ, પાણી પીઓ. ના, થોડું મગજ થોડુંક અમારે તમારું રહે.
હા બોલો,
હવે આ દૂધનો પાણીના નામ તો દૂધ સારું આલજે.
મેં લાભુજીને ખેતર ભાગમાં આલ્યો.
તમે ઘરે જઈને કયા હન પણ પાણીના
બરોબર,
નોગરજી સાંભળો, મેં તો લાભુજીને ભાગમાં આલી દીધું છે.
નામ તો દૂધમાં.
વાત સાચી.
જવાબદારી એમની હોય કે મારી હોય?
હા એ તો પેલા તો લાભુજી નહીં આવે, પેલા લાભુજી નહીં આવે.
હે, લાભુજીની હોય કે નહીં? તો લાભુજી જ કહી શકે ને એમને.
હા એ તો એમને કહેવું પડે,
હવે એ હારા હારી રાખે, મારે તો કાયમનું ખેતર એ જે ભાગમાં રાખે અને એ હારા હારી રાખે તો કાયમ એમના સીધા તો ચડવાના જ છે.
એટલે આ ભરતજી પણ વાતો આપણે બાપુ
ચડવાના જ છે,
કહેવું તો એમને પડે કે નહીં?
મેં નવઘણજી કીધું કે ના કીધું કે શેઠે બકરા નહીં આવવા દેતા,
જો કે બાપુ, બાપુ
બરોબર બરોબર.
સાઈડમાં રાખો, ફેરા છે. હજી જમીન આપણે બધું વાટી લે ફેરા તેથી એમને ચારવાનું ને,
હા એમને જ ચારવાનું.
બાપુ
આપણે તો કે ઢોરા હે નહીં
હા હવે ઉનાળાની સિઝનમાં જો તમને સમજો, ઉનાળાની સિઝનમાં કઈ થતું નહીં, આપણે ખબર છે ને તમને, આપણે કોઈ વાવતું નહીં, બરોબર?
કેસ ના કરતા હો, મને બીક લાગે હો. ના, કોઈ નહીં વાત પડી
પડી સિઝન એ રહી.
તો ઉનાળામાં ચારો ને.
છે.
ઉનાળામાં તમે ચારતા હોય તમને કોણ ના પાડે,
અમે મોલ લઈ લેવી તમ તો પછી છૂટ છૂટ ચારો તમે.
હા, સારું સારું,
હા બસ
બરોબર?
બસ સારું.
તો
પણ હવે પછી ધ્યાન રાખજો, બરોબર?
ધ્યાન રાખજો,
હવે પછી અમે આવા ક્યાંશું નહીં આવી રીતના, બરોબર?
કેસ ના કરતા, મને ભરતભાઈ છૂટો દો.
ના કે આ પોલીસ વાળા તો એક બાજુ રહ્યા અને પેલા તો હું મારી,
ના ના ના, હશે બાપુ, હશે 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 હશે.
હવે જાઓ તો બાપુ, હેડો
આપણે કેસ બેસ નહીં કરવાનો.
હે,
આપણે ચોપડી હેડો, ચા પાણી કરો છો હેડો.
ઓવે હા દાડો હવે એવું કરીએ,
હવે લાભુજી, એ લાભુજી,
હું કાઢ લઉં બકરા.
હા
એમને અગર વાહણ હોય તો એમના બકરામાં દૂધ લઈ લો.
એવું કરશું.
હમ
હવે દૂધ તો આલો.
નવઘણજી દૂધ
દૂધ પણ અત્યારે મારા બચ્ચા હે ઘરે 4-5, એના હાથું રાખ્યું હોય
હા
થોડુંક આલો, થોડુંક.
પણ બે ત્રણ ઠેકાણે આલ્યું દૂધ, એટલે
થોડુંક તો આલો, ચા મેલે એવું. તો આ શેઠે ચાર આવવાનું, દૂધ નહીં આલવાનું,
અમારે ત્રણની ચા થઈ જાય તો
થોડું બે ત્રણ ઠેકાણે આલ્યું ને, પણ બચ્ચા રહે ભૂસ્યા મારે.
સારું બાપુ, જાઓ દો ને, આપણે દુકાનથી લઈ આવશું બાઇક લઈને આપણે.
એવું કઈ નહીં. આ એ મારા બેટા તો શેઠે ચાર વાર બનવું અને પછી વરીને પાછા આવું કરે
જાવા દો. હા ને જવા દો, આપણે એનું કયું રાખવાનું નહીં.
તાણે.
આ તો તમે આવી ગયા એટલે બાપુને મારો મગજ તો જતો જ રહેતો.
આ વાત સાચી.
હા એના મને સમજી લેજો.
લાભુજી તો અમારે વરગાડી દે હો.
હા હું તો સાહ કહી દઉં, આપણે એવી બીક નહીં લાગતી.
હા, લાભુજી તો વરગાડી દે.
તો.
આવા તો બાપુ ચેટલા આવા આવનારું દૂધ લેવા જાવ તો મારા બચ્ચા ને બચ્ચા બધું પૂછ્યું રે. આવા બાપુ તો ચેટલા આવા, જાવ દો જાવ દો. અને હું ફેરી જતો આપણે શું વાંધો હોય, હું ફેરી જતો આવા બાપુ. બુટી તો નહીં આવે શું? આવા બાપુ લાભ જાય તો બાપુ ને બધાય બકરા એક દાડો લાવ્યો એમાં. એ.